ઓકે.
બોલીએ શ્રી ચામુંડા માતાની જય. આપણે ચામુંડા મંદિર ચોટીલા આવ્યા છીએ અને નીચેના મંદિરની અંદર હું તમને પ્રથમ દર્શન કરાવી રહ્યો છું. તો ચાલો આપણે અંદરની તરફ જઈ રહ્યા છીએ, હું અને મારો પરિવાર સાથે. અહીંયા જે આજે સુશોભિત આપ દ્રશ્યમાન જોઈ રહ્યા છો, ખરેખર આજે આજે આવ્યો અને આની પહેલાં આવ્યો હતો તેમાં અને અત્યારે ઘણો બધો ફરક છે. અત્યારે ખૂબ જ સુંદર રીતે મંદિરને શણગારી દેવામાં આવ્યું છે. ઘણું બધું અહીં નવીનીકરણ કરવામાં આવ્યું છે. હનુમાનજીના મૂર્તિની આગળ જ અહીં પ્રસાદીનું ટેબલ પણ રાખી દેવામાં આવ્યું છે અને જે અંદર જેટલું પહેલાં હતું એના કરતાં ઘણું બધું વિશિષ્ટ પ્રકારની સાધ્ય અને સામગ્રી સાથે સુંદર રીતે આ મંદિરને જે દીપી ઉઠે એવી રીતે અત્યારે રંગરોગાન વગેરે કરી દેવામાં આવ્યા છે અને અંદર જે ઘણા બધા ફેરફારો પણ કરી દેવામાં આવ્યા છે. આપ જોઈ શકો તો મહાકાળી માતા, નવદુર્ગા માતા અને ભગવતીનું મંદિર અત્યારે જે નવું છે તે અને મા ખોડિયાર, મા જોગલાઈ સહિત અનેક દેવી દેવતાઓની મૂર્તિઓ પણ અંદર જે હતી તેને પણ વિશિષ્ટ રંગરોગાનથી શણગારાવી દેવામાં આવી છે. મા ભગવતીના દર્શન કરી અને સર્વ લોકો પાવન થાય છે. મા વાઘેશ્વરી તેમજ ગુરુવરના આશીર્વાદ પ્રાપ્ત કરી અને અહીંયા જે પ્રસાદ મુખ્યત્વે ભગવતીના પ્રાપ્ત થાય છે તે પ્રસાદ લઈ અને લોકો ધન્ય બને છે. અહીંયા ચોટીલા માતાજીના દર્શન કરવા આવો ત્યારે જે ઉપર ચડો એ પહેલાં ભગવતીના અહીં પ્રથમ દર્શન કરી ભગવતી પાસેથી શક્તિ પ્રાપ્ત કરી અને ઉપર જવું જોઈએ. તો બોલો જય ચામુંડા માતની.